લોકોની ઊંઘ હરામ કરી દીધી છે. જીમખાના બ્રાન્ચની એસબીઆઈ બેંકમાં પણ પાણી ભરાયું છે. છેલ્લા ત્રણ દિવસથી બેંકના લોકર પાણીમાં ગરકાવ થયા છે. વરસાદી પાણીમાં મહત્વના દસ્તાવેજો તરી રહ્યા છે. લોકર ધારકોની કિંમતી વસ્તુઓ પાણીમાં ધોવાઈ ગઈ. લાખો કરોડોના ઘરેણા સહિતના મહત્વના કાગળો પલળી ગયા છે. ગ્રાહકોની જમા પૂંજી પાણીમાં હોવા છતાં બેંક અધિકારીઓ નિંદ્રામાં છે. બેંક ધારકોના નુકસાન માટે જવાબદાર કોણ તેવા સવાલ હાલ તો ઉઠી રહ્યા છે. આ સમગ્ર દ્રશ્યો સામે આવી રહ્યા છે રાજકોટના, કે જ્યાં સતત વરસાદને કારણે લોકોની ઊંઘ હરામ થઈ ચૂકી છે. સંવાદદાતા શની ફોનલાઈન પર જોડાયા છે. શની, રાજકોટમાં જે ભારે વરસાદ વરસ્યો, હવે જીમખાના બ્રાન્ચની એસબીઆઈ બેંકમાં પણ પાણી ભરાઈ ગયું છે. લોકોના જે મહત્વના ડોક્યુમેન્ટ હોય, દસ્તાવેજ હોય, તે પાણીમાં તરી રહ્યા છે. શની.
નેહા, જે રીતના વાત કરવામાં આવે તો રાજકોટમાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે. સતત ચોથા દિવસે વરસાદ મેઘરાજા જાણે લેવાનું નામ નથી રહ્યા, ત્યારે રાજકોટમાં ઠેર ઠેર પાણી ભરાયા છે. એસબીઆઈ જે બેંક આવેલી છે જીમખાના બ્રાન્ચની, તેના લોકરમાં પાણી ઘૂસી ગયા છે. ત્રણ દિવસથી પાણીના ગરકાવમાં જે સેલર છે તે જોવા મળ્યું છે. સેલરમાં આખું બેંક જે લોકર રાખવામાં આવ્યું હતું તેમાં પાણી ગરકાવ થતા કેટલાક ડોક્યુમેન્ટો, લાખોના ઘરેણા, રૂપિયા સહિતનો મુદ્દામાલ છે તે અત્યારે પલળી ગયો છે. લોકોએ રાખેલી વસ્તુઓ છે તે અંદર છે તે પલળી ગઈ છે. ત્યારે હવે લોકો છે તેમાં આક્રોશ જોવા મળી રહ્યા છે ને મોટા ભાગે એસબીઆઈ બેંકમાં અત્યારે પાણી કાઢવાની કામગીરી છે તે ચાલુ છે.
બિલકુલ શની, જાણકારી બદલ આપનો આભાર.